Banaskantha જિલ્લાના વાવ પંથક સગીર યુવક સહિત અન્ય એક ઈસમ દારૂની ખેપ મારતા ઝડપાયા, જેમાં બે નામો ખુલ્યા છે. જેમાં મળતી માહિતી અનુસાર banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ Banaskantha LCB police staff Vav police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ધરાધરા ગામે સામેથી એક સ્વિફ્ટ કાર નંબર GJ 18 BG 8168 વાળી વાવ તરફથી આવતી હોય, જે ગાડી શકબંધ લાગતા તેને રોકાવતા હાથ વડે ઇશારો કરતા ગાડી ચાલકે પોતાની ગાડી ઊભી રાખેલ નહીં અને ભગાડેલ. ત્યારબાદ એલસીબી પોલીસ દ્વારા ખાનગી ગાડીથી પીછો કરતા ધ્રાધરાની સીમમાં ગાડી કોર્ડન કરી તપાસ કરતા ગાડીની ડેકીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ભરેલ હોય સ્વિફ્ટ ગાડી તથા ચાલક લખમણભાઈ કરશનભાઈ પટેલ ભાચર તેમજ બાજુમાં બેઠેલ સગીર વયના યુવકને ઝડપી પાડવામાં આવ્યો હતો. જેમાં ગાડીમાંથી પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટની વિદેશી બિયરની કુલ બોટલ નંગ 576, કિંમત રૂપિયા 65,856 તથા સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 3 લાખ તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત 3,75,856ના મુદ્દામાલ સાથે મળી આવેલા આરોપીઓની પૂછપરછ કરતા પરબતસિંહ જોગસિંહ રાજપૂત સરવાણાવાળાઓએ ભરાવેલ છે, તેમજ કીર્તિભાઈ રમેશજી વાઘેલા ઠાકોરે દારૂ મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે વાવ પોલીસે સગીર યુવક સહિત ચાર ઇસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.